વડનગર નગરપાલિકાની ચૂંટણી પરિણામમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો. વડનગરમાં કોંગ્રેસના સંગઠનમાં પડેલી તિરાડથી માત્ર બે સીટો જ આવી. પૂર્વ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ મહેન્દ્રસિંહ ઠાકોરે વિજયી પતાકા ખેલી ખાતું ખોલ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં પ્રજાએ પહેલેથી સાત સીટો બિનહરીફ આપી હતી, બીજી ઓગણીસ સીટો પણ આપી. વડનગર નગરપાલિકામાં આ વખતે ભાજપના યુવા નેતા રામભક્ત ઉત્તમભાઈ પટેલ અને કોંગ્રેસના મહેન્દ્રસિંહ ઠાકોર ચૂંટાઈ આવતા ગોળી પર વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ગત ચૂંટણીમાં કોંગ્રેસમાંથી આવેલા ગિરીશભાઈ પટેલ આ વખતે ભાજપમાંથી ટિકિટ મળી તો જંગી મતોથી વિજયી બન્યા. શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ અને પૂર્વ પ્રમુખ રાજુભાઈ મોદીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યા. Online TV news Arjun Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું કહેશો કમલભાઈ, ભારતીય જનતા પાર્ટીએ આજ વડનગરમાં ભગવો લહેરાવ્યો.
આજે તો ભગવો લહેરાયો, નરેન્દ્રભાઈનો વિકાસ સાથે જનતાએ જે સાથ સહકાર આપ્યો એ જબરજસ્ત સહકાર આપ્યો છે. અને વડનગરની જનતાનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે વડનગરે જે નરેન્દ્રભાઈનો વિશ્વાસ રાખી નરેન્દ્રભાઈનું જે આગળથી એમના જે હાથ મજબૂત કરીને વડનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું.
કેવી આશા હતી તમને? કાંટાની ટક્કર માનવામાં આવતી હતી.
ના ના, ખોટી વાત છે, કોઈ કાંટાની ટક્કર હતી નહીં. વડનગરમાં ભારતીય જનતા પાર્ટી જ આવવાની હતી. નરેન્દ્રભાઈનો વિકાસ જ દેખાતો હતો પબ્લિકને, અને આપ બધા જોઈ રહ્યા છો વડનગરમાં શું વિકાસ થયો છે અને પબ્લિકે વિકાસને જોઈને જ વોટ આપ્યા છે.
આગામી અધૂરા રહી ગયેલા અધૂરા રહી ગયેલા કામો ભારતીય જનતા પાર્ટીના માથે કેવું રહેશે?
આગામી અધૂરા જે આ કામો હજી પૂર્ણ કરવાના છે અને આનાથી હજી તો આ તો ઇન્ટરવ્યૂ છે, ઇન્ટરનલ છે, હજી તો આગળ ઘણા બધા કામો કરવાના બાકી છે અને હજી ઘણો વિકાસ થશે.
શું કહેશો રાજુભાઈ, પૂર્વ પ્રમુખની ભૂમિકા બી અત્યારે કામમાં આવી. ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ સીટો પર વિજય કર્યો.
વડનગર નગરપાલિકાની ચૂંટણીની અંદર અમે કમનસીબે બે સીટ હારી ગયા છીએ, પણ છવ્વીસ સીટો ઉપર ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે અને જનતા જનાર્દને જે મત આપ્યો છે એ અમે શિરોમાન્ય કરીએ છીએ. અને જો અમારી કંઈક ક્ષતિઓ હશે, કંઈ ઉણપ હશે, એને પૂરી કરવાનો પ્રયત્ન કરીશું અને આગામી પાંચ વર્ષમાં વડનગરના વિકાસના પંથે અમે આગળ લઈ જઈશું. આ છવ્વીસે છવ્વીસ સીટો અમે માનનીય આપણા ભારત વર્ષના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના કરકમલોમાં અર્પણ કરીએ છીએ અને સર્વે મતદારોનો અમે આભાર માનીએ છીએ.
શું કહેશો મયંકભાઈ, વડનગરની અંદર બીજેપીએ છવ્વીસ સીટો જીતી?
વડનગરની અંદર જ્યાં સામાન્ય ચૂંટણી હતી એની અંદર વડનગર નગરપાલિકાનીમાં ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ જીતી, જે અમે નરેન્દ્રભાઈને અને હાટકેશ્વર દાદાને સમર્પણ કરીએ છીએ. અને જે વડનગરની જનતાએ અમને જે ઐતિહાસિક જીતની જે અમને આપી એની ખાતરી આપીએ છીએ કે આગામી પાંચ વર્ષમાં વડનગરનો વિકાસ એક આંખીને વળગીને લાગે એવો રહેશે.